તું મારું ફોન ભર દેજો ને યાર.
હા, થઈ જાય.
મને બધું પસંદ આવ્યું.
અરે આ તો નિખિલભાઈ શું લઈને આયા યાર, કયું લાયો?
ભાત, ચણાનું શાક.
અરે આ
આપણે ખાવું નહીં, આપણે હાલ ઢોસા ખાઈને આયા.
એ ભાઈ ખાવું તો પડે યાર, શું કેવું? સુનિલ, આપડા તો મહેમાન આવ્યા હોય ભાઈ, ખાવું ના પડે. અને ચણાનું શાક અને અલ્યા ભાત તો બે બે ડબ્બા આયા. આ તો ભાઈ મારા કાકીએ મોકલી દીધું હો ખાવાનું,
ખાવાનું.
ચમચી મોકલી હે.
જુદું આલ્યું તને
બહુ મોકલી બહુ મોકલી
હા,
જુદું તો નહીં ચાલ્યું.
દીધું
શું કે જુદું આ લીધું લે હો, નોખું આ લીધું કે તાર ઘરે ખાવા નહીં આવવાનું,
નાખું નાખું.
સાચી એને
કે શાંતિ બેન તો ખાજે છે.
હું જવું બેંકમાં
બેંકના
શું લેવા
ચોપડી માટે જાઓ.
તો સુનિલભાઈ તો બેંકના અંદર જવાનું કે.
કઈ બેંક ઓફ બરોડા?
એચડીએફસી.
આ તો જીએડએમ આટલું ખાતું બંને થઈ ગયું.
કયું?
Bank of Baroda.
પેલું ગીત ગાય એટલે ખુલી જાય.
બેંક બરોડા મેં ખાતું ખુલવાયો. આ બિલકુલ જોરદાર ભાત આવી ગયા છે.
વાત તો મારે નહીં ખાવાનું, તમે કહી દેજો.
થઈ હશે ને ત્રણ જણા. ચમ
અરે બાપુ, આટલું બધું લઈને
લઈને આવ્યો છું.
અરે પણ મારા ઘેર બનાવેલું પગર થઈ ગયા.
કેવું હતું? હા હા, love marriage, love marriage,
અરે એવું
love marriage કે હવે.
મારા ઘેર જવું જ પડશે, આવકનો ડાટો લેવો.
હા તો લેતા ભાઈ, બેઠે બેઠે ફોર્મ ભરી દઈએ.
આજ તો ભાઈ મજા આવવાની છે.
કઈ ભણી થાય ઉઠાય. અલ્યા સ્કૂલે જવાનું.
કશિશ કહું ને.
ચાલુ તો કરવું પડશે તમારું.
એ ભાઈ તને મુદત બોલ થોડું તારી વગર આવ્યો ઢોસા ખાઈ તો સાસ સાસ આખી બીજું કોઈ
થોડું થોડું ખાવું પડે.
હા, એટલે આપણે બે
હતું નહીં,
એ આ હા હા,
આપણે બે ખાઈએ અને આ બે જોઈ રહ્યા, મજા ના આવે.
કશું નહીં જોઈ લેતા અમે તો કોઈ ના ના કોઈ નજર નહીં લાગવા મારી ગયો.
મજા ના આવે.
નક્કી ના કહેવાય ભાઈ યાર.
લે સુનિયા, ચાલુ કર લે.
એટલે એક એક ચમચી તો ખાવી જ પડે.
એ હો હો, અંદર નાખવા તો દે.
નાસ્તો કરો તે.
હા હા, ચણાનું શાક ભાઈ રગડા જેવું મજબૂત.
ખબર તો બંને કે નાખ્યું, બહારનું નહીં ખાવાનું, બહારનું નહીં ખાવાનું
બે આ તો ગરમ યાર.
બહારનું નહીં ખાવાનું.
છે, બહારનું.
આ તો ગરમ ગરમ હું નહીં ખાતો.
હા,
તે વા ફૂંકી ફૂંકી ના
ફૂંકે ફૂંકે.
એ લાઈટ હતી બરોબર યાર.
ફૂંકી ફૂંકી ના ખબર.
અને આજે ગુરુવાર એટલે લાઈટ જતી રહી ને.
અમદાવાદ.
મસ્ત ચણાનું ગરમ ગરમ શાક અને ભાત. ભાઈ આવું ખાવાની બહુ મજા આવે.
એક વસ્તુ નહીં નહીં ખાલી
લાલ પડી.
લાલ ભાઈ.
લાલભાઈ એ હતા ગયા લાલભાઈ.
હવે પણ મજા આવશે એકચ્યુઅલી.
ખાવાની.
હા
ધપેડો આવો બે યાર.
વસોડો વસોડો.
તો ગાઈસ જોઈ શકો છો, એવું તો કહેવાનું નહીં આવતું, જેમ કે આ તો અમારો લોંગ વિડીયો.
ચલો વજન પાડો હવે બે જણા.
હા, ફોન બોન ના મૂકી દો સાઈડમાં, ચાલુ કરવાનું.
કમ્પ્લીટ ના
એક નંબર, એક નંબર.
ના મજા આવી એ કીધું તે.
હવે યાર મજા આવી.
ના પાડી પૂછ, ડોક્ટરે ના પાડ્યું, બહારનું નહીં ખાવ.
એ ચાર ના ભાઈ, ખાલી સ્વાદ જો ખાલી.
એ
અરે ધોકી દે, એ સુકી દે, સુકી દે, થોડું મજા આવે.
ડોક્ટરે ના પાડી, ડોક્ટરે ના પાડી.
કોઈ બાટલો રહ્યો જો, લે સુન્યા ચાલુ કર.
વડાપાઉં વડાપાઉં આજથી બંધ બધું.
હમ
જો ભાઈ, અમે આજથી ખાવાનું બંધ કરી નાખ્યું.
ખાવાનું
તો ભૂખ લાગે તો કોઈ કહેવાય નહીં.
હું ખાવાનું
એટલે આવું ખાવાનું.
એટલે એવું નહીં આવું ખાવાનું. આજે કેળા લાયા ભાવ.
એ પા કાચા ત્રણ દાડા પછી ખવાય.
જતીન હું અહીંયા ખા બોલ ઢોસા એવા મજબૂત ખાઈને આવ્યો,
બે હવે હું જાઉં બરોબર. બે મારે બહુ કામ છે,
દબાઈને ખાઈને આવ્યો ઢોસા.
બહુ આમાં
બહુ કામ.
બિઝનેસમેન નહીં હવે.
અલ્યા ઢોસા ખાઈને આવ્યું, આ ના ખબર છે.
હવે અત્યારે ચોય ડોસા કઈ ના
બે હું જાઉં, હું તો ઢોટા કઈ આવ્યો.
કોણ હારો ને.
તું તો ખા.
એટલે હું જઉં લે, હું કોમ પતાવી દઉં ને યાર. આજ નવરાજી આવી ગઈ.
બેંક બરોડા મેં.
બરોડામાં જવાનું હોય ને એચડીએફસીમાં જવાનું હોય ને, એ દસ રૂપિયા બોલ પડ્યા હતા ને એટલે સોયના પગમાં તો ના લેતા લે કે
હા ચાલ.
અલ્યા ભાઈ છોડી
નહીં લેવા, માર નહીં લેવા. પેલી સોડીને મેં કીધું કહો દસ રૂપિયા પડ્યા, તો કે મારા
થોડીના પગમાં પડતું હે દસ રૂપિયા
એ
નહીં, તો કોઈ લે જ નહીં લે. તો ભાઈ મેં લીધા, લે ગલ્લા મેલ દેજે.
બસ દસ દસ રૂપિયા દસ છોડીના પગમાં પડતું હે.
હા ચલો ભાઈ, આમ તો લક્ષ્મી હોમે ચાલી.
અરે પગમાં પડ્યો.
અલે મેં હોમે કીધું,
અરે ના, છોડીને આમ પગમાં પણ પગે લાગી ગયા બેન દસ રૂપિયા લે.
અરે છોડીને કીધું હું બકા તારા પૈસા પડ્યા, તો આમ જોયા તો આમ કે મારા નહીં, આ ગાળો તાર ના લેવા.
ત્યારે પગે લાગી
તો આને કીધું આગળ કે મારા નહીં લેવા.
બે ભાઈ, હોમે ચાલી લક્ષ્મી આવતી હોય તો આપડે થોડે મોં ધોવા આવે.
મોઢું ધોવા જાય લે લોકો.
પણ નિખિલને કેવું હતું, છોડીના પગમાં ના પડવી.
આ તો કે પેલી સોળીના પગ,
આ પગમાં પડી તો.
હવે સોળીના પગમાં પડ્યા તો આપણે પૂછવું પડે કે એના તો નહીં. મેં કીધું તો તારા, તે કે ના મારા નહીં.
વાત
તો કોઈ નિખિલ લઈ લે, નિખિલ કે ના માર નહીં લેવા.
હમ
પેલો ભાઈબંધ બીજો હતો આના અંગાત, કોઈ એને કીધું લઈ લે, કે મારા નહીં લેવા.
બે રીલ જોયા કરતા ખાવા બાવાનું કાઢવા નહીં યાર.
અલ્યા ભાઈ અમે સાંભળ્યું
એ સાસ પગમાં પડી ઢોળાય નહીં ને વાર લાગી જાય.
સાસ કા તાલાબ બન જાય.
સાસ કા તાલા.
પાસવર્ડ
યાર
હા હા, ગરમા ગરમ ચણાનું શાક પણ
હા, સોલે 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 પિક્ચર.
બોલે સોલે
કઈ તારા મોલા ખાલી એકવાર ભરી બોલજે.
ભાઈ નહીં ભાઈ, પાછળ
હા, સોલે.
પાછળ નહીં.
હા, સુરે.
એટલે ના આવે બધા જ ક્યાં બોલું तुमको यार, હમણાં હમણાં કામ કરતે
પણ મારું હોટસ્પોટ ચાલુ છે.
હા બા, ના નેટ ઓછું પડશે ને.
તે એક ફાઈજી તો
हम मेरे को देखना पड़ेगा सेटिंग सेटिंग होती चाहिए, सेटिंग भी देखना पड़ेगा।
એ કોટક બેંકમાં ખાતું, કોટક બેંકમાં ખાતું તો
ના લે, બેંક ઓફ ઇન્ડિયા.
તો કોટક બેંક છે બાકી
કોટક બેંકમાં ખાતું પણ પેલું આવતું નહીં અંદર.
કોઈ
અને ભાસે લે.
નહીં મને
અંદર પાન કાર્ડ ને એડ કરવાનું, અંદર કશું આવતું નહીં.
હાલે જઈને કરાય છે બેંકમાં એ.
ખાતું તો ખોલાયેલું પેલા.
અને પછી આપડે ચણા ચણા ખાઈ જવું તો પછી ભાતમાં ખાવું.
હા
સાસમાં
હા તો બાદ હા મજબૂત લાગે. હા
તારા ભાઈ.
સાસ, પેલી ખીર ખીર સાસ ખીર.
અરે આ અંબાજી જવાનું ચાલુ.
દે આ તો શું બતાવ્યું?
મેં આવું બોલ્યું.
હા, તેને એવું લાગતું કે હું
સાવાને ધોકા દે દિયા.
એ હવે તો ભાઈ વિમલ લઈ ખાધેલી, હવે ખા.
નહીં, એટલે નહીં ખાવા, નહીં ખાવી કે
હા નહીં અપડાઈ ભાઈ,
ના
નહીં અપડાઈ ગયું.
ऐसा नहीं, ऐसा वैसा नहीं.
બસ લે.
એટલે ઉપરો વાળી
બધા ભાત તો ઢોળાઈ ગયા.
આ ના લે, માર નંબર હજુ
એમ કર ના, ડીશ કાઢી દે.
આ કે
ના ના ના, ઈએ ઈએ આમાં જ ખાઈએ.
એમાં તો વચ્ચે પેલું એ કોણ.
ઓગણત્રીસ જીરો ચાર, ઓગણત્રીસ જીરો ચાર.
લે તારે
હમ ફટાફટ ઉપર ઉપરના ભાત ખાઈ.
ભાઈ આવું તો સાસ એવું અંદર.
ના બે ના લાગે.
કાઢી કરી નાખો રજભાઈ.
રજવાડી કઢી ભાઈ અંબાજી હતા જેવા હાલે.
મજા આવે, કુવાર જવું આવા તો જાય. મેળો પતી
આજે જવાય ને. ના ના,
કાલ જવાનું હોય કોણ?
મેળો પતી જાય ને આપડે પહોંચી વળીએ.
કાલ જવાનું આપડે બધા હેઠ જવાનું.
કોણ
અહીંથી ગાડી.
હવે ના પહોંચી શકાય.
એમ નહીં, મેળો પતી જાય તો કોણ બધું પેલા બધું તોડી લે, તાન તો આપડે પહોંચી.